જે વિદ્યાર્થીઓ જયંત ખત્રીની ધાડ વાર્તા અને પરેશ નાયકે બનાવેલી ફિલ્મ ધાડ એ ભણે છે એમના માટે મેં એક વિડીયો તો મૂકેલો છે, પણ આજે મેં વિનેશ અંતાણીની કેફિયત વાંચી તો મને લાગ્યું કે આમાંથી થોડાક મુદ્દા તમને કામ લાગશે. મેં તમને કહેલું કે ધાડ વાર્તાના બે પાઠ છે. પુસ્તકમાં જે પાઠ છે અને સામયિકમાં જે પાઠ છે એ જુદા જુદા છે. વિનેશ અંતાણીએ સામયિકના પાઠનો પણ ઉપયોગ કર્યો છે. એટલે હું અત્યારે જે વાત કરીશ એ હકીકતે વિનેશ અંતાણીની ધાડ લખતી વખતની, એટલે એમણે એની પટકથા લખી છે, એ લખતી વખતની જે કેફિયત એમણે ખેવના નામના સામયિકમાં પ્રગટ કરી એમાંથી હું તમને આ વાત કરું છું. શક્ય છે કે તમને આમાંથી થોડાક મુદ્દા રૂપાંતરણના મળે. વિનેશ અંતાણી કહે છે કે ટૂંકી વાર્તા પરથી 2.5 કલાકની પટકથા લખવી એ અઘરી હતી, પણ જેમ જેમ ધાડ વાર્તા વાંચતો ગયો એમ વાર્તાની અંદરના છુપા રહસ્યો ઉઘડવા લાગ્યા. દોઢેક મહિનાના કામ પછી 4-4.5 કલાક ચાલે એવા દ્રશ્યોવાળી લાંબી પટકથા તૈયાર થઈ. આરંભથી જ નક્કી કર્યું હતું કે જે કંઈ સૂઝે એને દ્રશ્ય રૂપે આલેખવું. આ કારણે પટકથાનો પહેલો ડ્રાફ્ટ, મુસદ્દો એ લાંબો લખાયો. પછીથી એવો વિચાર આવ્યો કે પટકથા પરથી નવલકથા પણ લખી શકાય અને એમણે નવલકથા લખી પણ ખરી. જયંત ખત્રીની વાર્તાઓમાં બને છે એમ ફિલ્મની અંદર પણ કચ્છના પરિવેશને સાંકળતા જવો. એ પરિવેશ માત્ર દ્રશ્યોની પશ્ચાદભૂ તરીકે ન આવે પણ પાત્રોની માનસિકતાને પણ અભિવ્યક્ત કરે એ રીતે આલેખવો. ટૂંકી વાર્તાના પટને વિસ્તારવા માટે નવા પ્રસંગો ઊભા કરવા પડે. જયંત ખત્રીના વાર્તામાં ઘેલો, મોંઘી, પ્રાણજીવન અને દાજી શેઠ જેવા જ પાત્રો આપણી સામે આવે છે, પણ આટલા પાત્રોથી ચાલે એમ નહોતું. વાર્તામાંથી જ નવા પાત્રો શોધવા પડે. મૂળ વાર્તામાં મોંઘી એ ઘેલાની ત્રીજી વારની પત્ની છે એવો ઉલ્લેખ છે. બીજી બે પત્ની વિશે વાર્તા કશું કહેતી નથી.
અહીં ઘેલાની પહેલી પત્ની તરીકે ધનબાઈ અને બીજી પત્ની તરીકે રતનીના પાત્રોની શક્યતા હતી અને એ શક્યતા મેં ઝીલી. ત્રણ પત્ની સાથે જીવ્યો હોવા છતાં ઘેલો નિસંતાન છે. ઘેલો નપુંસક હોવાના ઇંગિતો, સંકેતો મૂળ વાર્તામાં પણ છે જ. આ આખી પરિસ્થિતિને કચ્છમાં વરસાદના અભાવને લીધે ઊભી થતી સ્થિતિ સાથે જોડી શકાય એવું લાગ્યું. જયંત ખત્રીએ કચ્છ માટે વાંઝણી ધરતી એવો પ્રયોગ કર્યો છે. આ ધરતી વાંઝણી એટલા માટે છે કે ત્યાં વરસાદ વરસતો નથી. મોટા ભાગના ચોમાસા કોરા જાય છે. વરસાદનો અભાવ એ પણ એક પ્રકારનું નપુંસકત્વ છે. ઘેલાની નપુંસકતાનો કચ્છના વરસાદના અભાવ સાથે મેળ પાડવાથી એની ત્રણેય પત્નીઓ કચ્છની ધરતીના રૂપક તરીકે આપોઆપ ઉપસી આવી. એમાંથી ત્રણેય નારીઓના પાત્રોની કેટલીક મહત્ત્વની રેખાઓ આકાર પામી. એમના બાહ્ય અને આંતરિક વ્યક્તિત્વમાંથી ફળવતી બનવા માંગતી ધરતીની નિષ્ફળતાની પીડા અભિવ્યક્ત થઈ શકે એવી પણ એક શક્યતા મને દેખાય. આ ત્રણેય સ્ત્રીઓ ઘેલાના જીવનમાં કેવી રીતે આવી એ નિરૂપવા માટે ઘેલાની સાથે સહજ એવી ત્રણ પરિસ્થિતિઓ કલ્પી. પહેલી પત્ની ધનબાઈને એ વિધિસર પરણી લાવ્યો. રતનીના રૂપ અને શરીરથી આકર્ષાયો તો એના બાપને પૈસા આપીને લઈ આવ્યો. એમાં રતનીની સંમતિ એને મદદરૂપ બની. ઘેલાનું અત્યાચારી વલણ અને જે કંઈ ગમ્યું એને કોઈ પણ ભોગે પામવું એ વૃત્તિને પ્રગટ કરવા માટે મોંઘીને એ બળજબરીપૂર્વક અપહરણ કરીને લાવે એવું ફિલ્મની અંદર ગોઠવ્યું. વાર્તાકાર તો કહી શકે કે ઘેલો ક્રૂર છે, આ છે, પણ ફિલ્મકારે તો એ બતાવવું પડે. નવી સ્ત્રી આવે એટલે ઘેલો જૂનીને તરછોડે છે. ઘેલા માટે લાગણી કે સંવેદન કશાનું કોઈ મૂલ્ય નથી. એ તો માથાભારે થવામાં જ માને છે. એની વિરુદ્ધ ત્રણેય સ્ત્રીઓમાં માનવ સહજ સંવેદનાના અંશો છે. ઘેલો પોતાની નપુંસકતાને સ્વીકારતો નથી, પણ નિસંતાન હોવા માટેનો દોષ એ પત્નીઓ પર ઢોળે છે. ત્રણેય સ્ત્રીઓની આ વિડંબના છે, ખાસ કરીને ધનબાઈ અને રતનીની તો ખાસ. ધનબાઈમાં સમજ અને પીઢતા છે. એ ઘેલા જેવા ઘેલા સામે પણ ઝૂક્યા વગર સ્વમાનભેર જીવે છે, જે સુજાતાએ રોલ કર્યો છે.
કદાચ ધનબાઈએ જ ઘેલાને આખે આખો ઓળખ્યો છે. રતની અને મોંઘીની પીડાને ધનબાઈ સમજે છે, છતાં એના માટે એ તટસ્થ રહે છે. જરૂર પડે ત્યારે બિનજરૂરી સહાનુભૂતિ બતાવ્યા વગર આ બે સ્ત્રીની પડખે એ ઊભી પણ રહે છે. રતનીમાં એ ના સમજ લાગે એવી મુગ્ધતા છે, એ નાદાન પણ લાગે. ઘેલાએ એની સાથે શું કર્યું છે એ વાતની એ વાસ્તવિકતા પકડી શકતી હોય એવું નથી લાગતું. ઘેલા કરતાં વધારે વાંધો એને મોંઘી સામે છે. મોંઘીની લાચારી વધારે કેન્દ્રસ્થ બની છે ફિલ્મમાં. એને બળજબરીપૂર્વક ઉપાડી લાવવામાં આવી છે. એ ભાગી શકી નથી, એની લાચારી એને કોરી ખાય છે. કદાચ સ્ત્રીત્વનું સૌથી વધારે અપમાન મોંઘી સાથે થયું છે. એનો બાપ પણ એને છોડાવવા માટે કોઈ પ્રયાસ કરતો નથી અને મોંઘીને અનિચ્છાએ ઘેલાના સહવાસમાં રહેવું પડે છે. ધનબાઈ અને રત્નીના જીવનમાં પતિ દ્વારા તરછોડાયાનું દુઃખ છે અને નિસંતાન હોવાની પીડા છે, પણ મોંઘીની વેદના તો બહુ પરિમાણી છે. એના સમગ્ર સ્ત્રીપણા સાથે અત્યાચાર અને અન્યાય થયો છે. એની અસ્તિત્વની સ્વતંત્રતા એની પાસેથી ઝૂંટવી લેવામાં આવી છે અને સાથે નપુંસક પતિનો ત્રાસ પણ. ધનબાઈના મનમાં સંતાન માટેની ઝંખના અમૂર્તપણે જાગી છે. એ પોતાને જન્મી નથી તેવી દીકરીને આણામાં આપવા માટેના કાપડ પર ભરતકામ કરતી રહે છે. એને ખબર છે કે પોતાના ઓરતા કદી પૂરા થવાના નથી. રત્ની તો ઘેલાએ એને છોડી છે તેમ છતાં ઘેલા પાસેથી સંતાન મેળવવાનો પ્રયત્ન કરે છે. જ્યારે ઘેલાના નપુંસકપણાથી મોંઘીમાં જુદા જ પ્રકારની પ્રતિક્રિયા જન્મે છે. ઘેલાને નિરર્થક મથતો જોઈ મોંઘીના મનમાં બદલો લીધાની, ઘેલાને પરાજિત કરી શકવાની લાગણી સંતોષાય છે. મોંઘીના જીવનમાં રહેલો અભાવ અતૃપ્તિના સ્તર સુધી પહોંચે છે. એ જાણે અજાણે પ્રાણજીવનની ઉપસ્થિતિમાં પોતાની અતૃપ્તિ, માત્ર જાતીય નહીં, સંવેદનાત્મક અતૃપ્તિ પણ એને પાર કરવાની અવ્યક્ત તરસ અનુભવે છે. પ્રાણજીવન અને મોંઘી વચ્ચેના સંબંધોનું આલેખન જયંત ખત્રીએ વાર્તામાં કળાત્મક રીતે પાર પાડ્યું છે. પણ પટકથા લેખન વખતે આ એક મોટો પડકાર બની રહે. પ્રાણજીવન અને મોંઘીની વચ્ચે ઘેલાની પ્રત્યક્ષ ગેરહાજરી અને છતાંય અપ્રત્યક્ષ હાજરીના ઓછાયામાં જે કોઈ સંબંધની રેખાઓ અંકાય તે વધારે પડતી ગાઢ ન બને અને સાવ ઝાંખી પણ ન રહે એ પ્રકારનું આલેખન કરવાનું થાય.
બંને વચ્ચે લાગણીના અંકુરો ફૂટું ફૂટું થઈ રહ્યા છે. બંને વચ્ચે કોઈ પ્રકારનો કાયમી સંબંધ શક્ય નથી, ઘેલાના મૃત્યુ પછી પણ નહીં. એમની વચ્ચે વિકસતું સંવેદન ઝબકારની જેમ પ્રગટે અને તેની અમીટ છાપ એના ચિત્ત પર પડ્યા કરે. એ જ સંદર્ભમાં બંને એકબીજા સાથે વર્તે છે. પ્રાણજીવન તો મોંઘીની અસહાયતા અને પીડાને સમજવાની કોશિશ કરે. મોંઘી પણ ઘેલા પાસેથી પોતાને જે ન મળ્યું એને પ્રાણજીવનમાં શોધવાની મથામણ કરે અને પોતાની પીડાને વધારે મુખર રીતે પ્રમાણી શકે. એમના વચ્ચેનું સમસંવેદન, જેને કોઈ ચોક્કસ સંબંધમાં ઢાળી ન શકાય, બે માનવ વચ્ચે થવી જોઈએ એવી સાચી સમજ, બસ એટલું જ આલેખી શકાય ફિલ્મમાં. ઘેલાના માથાભારે વર્તન અને પ્રાણજીવન મોંઘી વચ્ચેની સૂક્ષ્મ લાગણીને અભિવ્યક્ત કરતા પ્રસંગોની સાથે આસપાસનો સમાજ પણ વચ્ચે આવે એવી મોકળાશ ટૂંકી વાર્તા કરતાં ફિલ્મમાં વધારે હતી. ઘેલાની વાંઢના લોકો, ઘેલાના સાથીદારો, શોષક વર્ગના પ્રતિનિધિ જેવો શાહુકાર દાજી શેઠ, એની પત્ની અને દીકરી જેવા પાત્રો મૂળ વાર્તામાં હતા જ. ધનબાઈ અને રત્નીના પાત્રોનું મૂળ પણ ધાડ ટૂંકી વાર્તામાં પડ્યું હતું. એક નવું પાત્ર ફિલ્મની અંદર જે ઉમેર્યું એ જુસબ લંઘાનું. એ પાત્ર મૂળ વાર્તામાં નથી. એને કચ્છ સાથે નાભીનાળનો સંબંધ છે. અત્યંત વિષમ પરિસ્થિતિની વચ્ચે પણ કચ્છના લોકો હસતા રહે છે. એમનામાં સહજ અને વેધક રમૂજવૃત્તિ રહેલી હોય છે. જુસબને ઘેલાની ધાડપાડુ પ્રવૃત્તિ સાથે ન જોડ્યો. એ કચ્છી સમાજના ઇતરજનનો પ્રતિનિધિ બને છે અને વિષમતાઓને હળવાશથી ઝીલવાની માનસિકતાનું પ્રતિબિંબ બને છે. એવા લોકોને વિનેશભાઈ કહે છે કે નાનપણમાં જોયા હતા એટલે ફિલ્મમાં એનો ઉપયોગ કરી શક્યો. અને તમે જો જોશો તો ફિલ્મની અંદર આ જુસબ લંઘાનું પાત્ર એ બહુ જ મહત્ત્વનું સાબિત થાય છે, ખાસ કરીને એના ગીતો. જુસબ જુદા અર્થમાં ઘેલાનો સાથીદાર બને છે. ઘેલાના ઉગ્ર સ્વભાવમાં જે લક્ષણ ગેરહાજર છે એ જુસબના પાત્રમાંથી જડે છે. એ અર્થમાં જુસબ જાણે કે ઘેલાનું પૂરક પાત્ર બની જાય છે. એ એટલું બધું વિકસતું ગયું કે ફિલ્મમાં એ ગૌણ પાત્ર રહ્યું જ નહીં. કથાની ઘણી ઘટનાઓના આલેખનમાં જુસબ સહાય કરે છે. ધાડ વાર્તામાં ઘેલાને જે ક્ષણે પક્ષઘાતનો હુમલો આવે એ કોઈકને અપ્રતીતિકર લાગે, પણ જયંત ખત્રી ડૉક્ટર હતા એ નહીં ભૂલવાનું. એમનો એ અનુભવ વાર્તામાં આવી કટોકટીભરી ઘટનાના આલેખન વખતે કામે લાગ્યો છે.
દાજી શેઠના ઘેર ધાડ પાડવાની આખી પ્રક્રિયા દરમિયાન ઘેલો જબરદસ્ત ઉગ્રતા અનુભવે છે. આ સ્થિતિમાં એને પક્ષઘાતનો હુમલો આવે એ ડાક્ટરી દ્રષ્ટિએ પણ પ્રતીતિકર છે. માત્ર તે પ્રસંગ વાર્તામાં જે ક્ષણે બને છે તેમાં અતિ નાટકીયતા છે. ફિલ્મની અંદર આ નાટકીયતા ઉપયોગી થઈ પડે. ફિલ્મના દ્રશ્યાંકન વખતે આવી નાટકીય ક્ષણ દિગ્દર્શક અને ઘેલાનું પાત્ર ભજવતા કલાકાર માટે એ જબરદસ્ત અનુભવ બની રહે. ઘેલો પ્રાણજીવનને સાથે લઈ દાજીના ઘેર ધાડ પાડવા જાય છે. એ પૂર્વે જે તૈયારીઓ ચાલે છે અને ધાડ વખતે જે જે ઘટનાઓ બને છે એ બધી ઘટનાઓનું આલેખન જયંત ખત્રીએ વાર્તામાં બહુ કુશળતાપૂર્વક કર્યું છે. મૂળ વાર્તામાં ઘેલો ધાડપાડુ છે એ વાતનું રહસ્ય પ્રાણજીવન સામે આ વખતે જ પ્રગટે છે. પટકથામાં, ફિલ્મમાં એ રહસ્યનું ઉદ્ઘાટન આ જગ્યાએ શક્ય નહોતું, એટલે એની પહેલાં કરવું પડ્યું. ધાડ વાર્તા પરથી બૃહદ કથા લખતી વખતે જયંત ખત્રીથી ઝાઝા દૂર ન જવું એવું નક્કી કર્યું હતું. એ કારણે જ ઘેલાએ નાનપણમાં અનુભવેલી ગરીબી, ભૂખમરો, હાડમારી, રતની સાથેના પ્રથમ મિલનની ઘટનાના આલેખન વખતે જયંત ખત્રીની અન્ય વાર્તાઓ ખરા બપોર અને લોહીનું ટીપુમાંથી દ્રશ્યો શોધી અને મૂક્યા. થોડા નવા દ્રશ્યો પણ કર્યા. મોંઘીના અપહરણની ઘટનાની આસપાસ વણાયેલા મેળાના દ્રશ્યો એ ફિલ્મની અંદરનું ઉમેરણ દર્શાવે છે. ઘેલાના મૃત્યુના સંદર્ભમાં જયંત ખત્રીનો હાથ છોડી દેવાનું સાહસ કર્યું છે. મૂળ વાર્તામાં ઘેલો પક્ષઘાત પછી કુદરતી રીતે મૃત્યુ પામે છે. ગમે તેવો માથાભારે માણસ કુદરત સામે કેટલો વામણો છે એ સત્યની સ્થાપના ધાડ વાર્તાનો પ્રધાન સૂર છે. પક્ષઘાતના હુમલા પહેલાંની ઘડી સુધી જે ઘેલો સમગ્ર પરિસ્થિતિ પર પૂરેપૂરો અંકુશ ધરાવતો હતો એ જ ઘેલો અચાનક કેવો લાચાર અને નિસહાય બની જાય છે એ વિશેનું નિરૂપણ એ વાર્તામાં અત્યંત સચોટ રીતે થયું છે. કુદરતી ધાડ સામે એક માનવી કેટલો ક્ષુદ્ર એ અહીં પકડી શકાય છે. ઘેલાનું મૃત્યુ એક સામાન્ય ઘટનાની જેમ બને છે, પણ ફિલ્મની અંદર એવું નથી થતું. પક્ષઘાતને કારણે ઘેલો કુદરત સામે લાચાર થઈ જાય એ સ્વાભાવિક છે.
પણ ઘેલાને મૃત્યુ આંબી જાય, ઘેલાને એટલી હદે પરાજિત થતો જોઈ શકાય એવું લાગ્યું નહીં. એ અપંગ રહી બાકીની જિંદગી જીવી ન શકે. એણે મરવાનું તો હતું જ. પક્ષઘાતથી લાચાર બનેલો ઘેલો, એણે જેની સામે સતત પોતાની સત્તાને ધાક જમાવી રાખી હતી એ મોંઘી, પ્રાણજીવન, ધનબાઈ, રતની, વાંઢના લોકો, આંગણામાં પ્રવેશી જતું કૂતરું, એ બધાની સામે બદલાયેલી પરિસ્થિતિમાં કેવા પ્રકારની માનસિક ભીંસ અનુભવે, આપણે એને સ્વાભિમાન પણ કહી શકીએ, એ ફિલ્મની અંદર દર્શાવવું જરૂરી લાગ્યું. એટલે અહીં આગળ મૃત્યુ ઘેલાને આંબે એની પહેલાં ઘેલો મૃત્યુને વહાલું કરે છે. આપણે બંદૂકનો એક ધડાકો સાંભળીએ છીએ. પણ હકીકતે જ્યારે હું આ બેઉ ફિલ્મ અને વાર્તા બેઉની સરખામણી કરું છું ત્યારે મને ફિલ્મના અંત કરતાં જયંત ખત્રીનો અંત વધારે પ્રતીતિકર લાગે છે કે જે વ્યક્તિ બધું જ પોતાના કાબૂમાં છે એવું માનતો હોય, હમણાં બધા ઘરેણાં આપી દે નહીંતર હમણાં જોજે શું થશે એવું કહેનારો હમણાં જોજે શું થશે એ જાણતો નથી. એને પક્ષઘાતનો હુમલો આવવો, એની લાચારી, પ્રાણજીવન એને ઊંટ પર નાખીને લઈ આવે અને પછી પ્રાણજીવન અને મોંઘી બેવ એને ઉતારે અને એનું કુદરતી મૃત્યુ થાય, લાચાર થઈને મરે, એ એના પાત્ર સાથે પોએટિક જસ્ટિસ પણ હતો અને વાર્તાની જે ચરમ ક્ષણ ઘેલાને પક્ષઘાત આવવો એ પણ ત્યાં જળવાઈ રહેશે. એટલે એટલી બાબતે મને જયંત ખત્રી વધારે ચડિયાતા લાગે છે ફિલ્મની કરતાં.